નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ખાવડા વિસ્તારના દુર્ગમ હોડકો ગામે સંઘવી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ડોક્ટરોએ સ્થાનિકે જઈ મેડિકલ કેમ્પમાં દર્દીઓનું નિદાન અને સારવાર કરી કેમ્પમાં દવાઓનું નિઃશુલ્ક વિતરણ કર્યું. કચ્છના સરહદી વિસ્તાર હોડકો ગામે ભુજની સંઘવી હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટરોની ટીમ દ્વારા નિઃશુલ્ક નિદાન, રાહત દરે સારવારનો મેગા મેડિકલ કેમ્પનું સારવાર કરવામાં આવ્યો હતો. આ કેમ્પ એક છ બે હજાર પચીસના રોજ શ્રોફ ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત શારદા મેડિકલ સેન્ટર મધ્યે યોજાયો હતો. આ કેમ્પમાં doctor Umang Sanghvi orthopaedic, doctor Siddharth Sethiya general surgeon, doctor Lahar Jadav બાળરોગ નિષ્ણાંત, doctor Rupali Morbiya chest physician, doctor Rahul Trivedi critical care and pain specialist તથા ડૉક્ટર મૃગેશ શાહ આંખના સર્જને સ્થળ ઉપર હોડકો ગામે જઈ સેવા આપી હતી. આ કેમ્પ માટે હોડકો ગામના આગેવાનો મુસાભાઈ રાયસી પોત્રા, અમીનભાઈ હાલેપોત્રા, બીજલભાઈ મારવાડા તથા સુમારભાઈ મારવાડા સાથે સ્થાનિક હોસ્પિટલના ડૉક્ટર ખેંગાર ધુવા, ડૉક્ટર પ્રશાંત પટેલ, ડૉક્ટર કલ્પનાબેન, ડૉક્ટર પ્રાંજલ અને હોડકોની એસએમસીની ટીમે કેમ્પને સફળ બનાવવા સહકાર આપ્યો હતો. ખાવડા વિસ્તારના દુર્ગમ હોડકો ગામે જુદા જુદા રોગોના સ્પેશિયાલિસ્ટો દ્વારા નિદાન કેમ્પમાં મોટી સંખ્યામાં દર્દીઓ ઉમટી પડ્યા હતા અને ઘર આંગણે મળતી નિષ્ણાંતોની સેવાથી દર્દીઓ ખુશ થયા હતા. ઉપસ્થિત આગેવાનોએ પણ સંઘવી હોસ્પિટલના સ્પેશિયાલિસ્ટોની નાનકડા ગામમાં સેવા મળી રહી છે તે ખૂબ જ ઉપયોગી અને ઉપકારક છે તેમ જણાવ્યું હતું. આ કેમ્પમાં નિદાન બાદ નિઃશુલ્ક દવાઓ પણ દર્દીઓને આપવામાં આવી હતી. આમ એક છેવાડાના નાના ગામમાં સંઘવી હોસ્પિટલ તરફથી થયેલ નિદાન અને સારવાર કેમ્પ ખૂબ જ સફળ રહ્યો હતો. દર્શક મિત્રો, આજે તારીખ ચાર જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.